નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો આપણે આજે આવ્યા હતા ભદ્રેશ્વર, અને ભદ્રેશ્વરની બાજુમાં અહીંયા ભદ્રેશ્વર આ બાજુ મંદિર છે અને મંદિરની બાજુમાં અહીંયા એવી 800-900 વર્ષ કે તેનાથી જૂની હોય ભલે અહીંયા વાવ આવેલ છે, સેલોર વાવ, તે આજે આપણે જોઈશું. તો અહીંયા બોર્ડ લગાવેલ છે, પરંતુ બોર્ડમાં કાંઈ આપણે હાલ અક્ષર જોવા નથી મળતા શું લખેલું છે. પરંતુ અહીંયા સ્થાનિક માણસો પાસે આપણને જાણવા મળ્યું કે આ વાવ અહીંયા વર્ષો જૂની જે આવેલ છે અને મોટામાં મોટી વાવ છે. તો અહીંયા કને બાજુમાં જે ભદ્રેશ્વર મંદિર છે, તો તે વખતે જે ભદ્રેશ્વર મંદિર બનાવ્યું તેમાં જે ખર્ચ લાગો એનાથી વધારે આનમાં ખર્ચ લાગો તો એવું કહેવામાં આવે છે. આપણા પાસે પ્રૂફ નથી, પરંતુ આપણે સ્થાનિક માણસો એવું જણાવ્યું છે. તો આ છે વાવ, અહીંયા એનો એરિયા પણ ઘણો છે. અહીંયા કને આપણે સામે અહીંયા જોઈએ તો લગભગ અમે અહીંયાથી ચાલુ થાય છે, પણ ઝેરી બાવ છે ત્યાં, તો અંદર આપણે જવાય એવી હાલત નથી હાલમાં. અહીંયાથી તમને ક્યાંક ક્યાંક જગ્યા છે તો અહીંયાથી બતાવી દઉં. જો અહીંયાથી અવશેષ દેખાઈ રહ્યા છે પથ્થરોને. તો આ ઘણી લંબાઈ છે આની, આ બાજુથી ચાલુ થાય છે પગથિયા અને હશે ને લગભગ ઓછામાં ઓછા 3 માળની આ વાવ છે. અને આ વાવનું નામ આપણે સ્થાનિક માણસોએ જણાવ્યું તે પ્રમાણે ડુડિયા વાવ કહે છે. તો વધારે આપણે ઇતિહાસને માહિતી અને આપણે કોઈ મોટા માણસ એવા મળ્યા નથી ને માહિતી મળી નથી, પરંતુ આ વાવનું નામ ડુડિયા વાવ છે તે આપણે એટલું જાણવા મળ્યું છે. ને હાલ પોઝિશન બહુ ખરાબ છે વાવનું, કારણ કે સેંકડો વર્ષ પહેલાંનું. તો પથ્થર તમે જોઈ શકો છો બધા નમી ગયા છે આમ. તો આપણે અહીંયા સાઈડમાં જવાનું નથી, કારણ કે બહુ ખતરાવાળું કામ છે. ને અંદર હાલ પાણી તમે જોઈ શકો છો કે કેટલું પાણી અંદર ભર્યું છે. ફૂલે આખો આખો વાવ જે છે તે પાણીથી ભર્યો છે. ને અહીંયા કને આ ઉપરનો ભાગ તમે જોઈ શકો છો. તો આ પણ એ રાજાશાહી વખતની સેલોર વાવ. પહેલાં એવું અહીંયા જાણવા મળ્યું કે પહેલાં ગામ હતું અહીંયા, તો જૂનું ગામ જે અહીંયા હતું, જે આખું ગામ આ વાવમાંથી પાણી પીતું ને તે માટે પાણી પીવા માટે જ આ વાવ બનાવી હતી. તો પહેલાં ગામ આ હતું ભદ્રેશ્વર અહીંયા, ને પછી હાલમાં નવું ગામ ત્યાં બન્યું છે. તો બહુ ઐતિહાસિક અને જોવાલાયક આ જગ્યા છે સેલોર વાવ. તો આપણા જેવા આમ બજેટનું વાત કરીએ તો આપણા આખા કચ્છમાં જે કહેવાય કે ખર્ચો જે આવ્યો છે એ આ વાવમાં આવે છે ખર્ચો વધારે. તો મેન કહેવાય કે પહેલો નંબરે આવે એવી વાવ છે આ, ભલે હાલમાં ભલે જે પોઝિશન હોય. તો આવી આપણા કચ્છમાં ઘણી એવી સેલોર વાવ આવેલ છે. અને આ mundra અને આપણા ગાંધીધામ જે હાઈવે છે તેની બાજુમાં ભદ્રેશ્વર ગામ અને ભદ્રેશ્વર ગામના બાજુમાં ભદ્રેશ્વર મંદિર ને મંદિરની બાજુમાં જગ્યા આવેલ છે થોડીક જ દૂર. તો અહીંયા સ્થાનિક માણસોને તમને પૂછા કરશો તો તમને અહીંયાનું લોકેશન જાણવા મળશે. તો અહીંયા આ બે સામે પણ બોર્ડ છે અને અહીંયા બોર્ડ છે, જે અહીંયા તેની જાણકારી બધી લખેલ છે. પરંતુ હાલમાં આપણે બોર્ડ કટાઈ ગયા એને કારણે અક્ષર આપણને વાંચવામાં તકલીફ થાય છે, છતાં દુધિયા વાવ લખેલું છે આનમાં, જોઈ શકો છો તમે. તો મિત્રો, આપણે જાણકારી જેટલી આપણી પાસે હોય ને એટલી જ આપણે આપીએ છીએ, ખોટી કોઈ જાણકારી આપતા નથી. એટલે આપણે માણસો અહીંયા કહ્યું હતું, સ્થાનિકોએ સાચું કહ્યું હતું, અહીંયા દુધિયાની વાવ લખેલું છે. દુધિયાની વાવ કે દુદા મેઘવાળની વાવ અહીં છે. તો મિત્રો, આ આપણે વધારે જાણકારી મળી, કારણ કે દુધિયાની વાવ આપણે જાણવા મળી હતું, પરંતુ આમાં દુધિયાની વાવ કે દુદા મેઘવાળની વાવ, તો આ દુદા મેઘવાળે બનાવી હોય કે ભલે જે પણ ઇતિહાસ હોય તેનો અહીંયા લખેલું છે, પરંતુ આ વાંચી શકાય તેમ નથી. તો દુદા મેઘવાળની વાવ અહીંયા આ છે, તો એની આપણે માહિતી મળી અહીંયા. ને આ તેનો સંપૂર્ણ અંત થોડો આપણે ઇતિહાસ આમાં લખેલો છે, પરંતુ આ એકદમ કાટ ખાઈ ગયો છે, તો આપણે અક્ષર જોવા મળે નથી. પરંતુ આ બહુ ગૌરવની વાત કહેવાય, એક મેઘવાળ દુધિયા મેઘવાળે બનાવી છે વાવ. તો મિત્રો, આવી ઐતિહાસિક વસ્તુ જે વર્ષો 800-900 વર્ષ કે તેનાથી વધારે ભલે જૂની હોય જગ્યા, તો આવી જગ્યાઓ ઘણી આપણા કચ્છમાં જોવા મળશે, પરંતુ આ એમાંથી બધાની જૂનામાં જૂની અને ખર્ચમાં પણ જેને કહી કે વધારે ખર્ચ લાગુ એવી વાવ. તો વિડીયો કેવો લાગો તે કમેન્ટમાં અવશ્ય લખી જણાવજો અને વધુમાં વધુ આ શેર કરજો, કારણ કે આ વાવ છે મેન તે આજ સુધી કોઈ વિડીયોમાં તમે નહીં જોઈએ કોઈ ચેનલ ઉપર. આપણા ચેનલ Vaghela Nature Vlog ઉપર આજે આપણે વ્લોગ દ્વારા જોઈ શકીએ છીએ. અને હાલ આની કન્ડિશન તમે જોઈ શકો છો કે કેવી છે. તો એવું બને કે વર્ષો કદાચ વીતી જાય, તમે 2-5 વર્ષ રહીને આવો ને કદાચ અહીંયા વાવ જોવા ના પણ મળે એમ, ભલે એના અવશેષો અમુક જોવા મળે પથ્થર બથ્થર, પરંતુ આવી સ્થિતિ ના હોય, કારણ કે આ અહીંયા સામે તમે જોઈ શકો છો એકદમ આ પથ્થર છે જે એકદમ આમ નમી આવ્યા છે. આ ભાગ તો આ સાઈડનો પડી ગયો છે આખો, આ સાઈડ સામે સાઈડ આપણે દેખાઈ રહ્યો છે, એ પણ આ પાણી વધારે છે તેના કારણે બધા ખસકી રહ્યા છે પથ્થર, તો નીચે જવાય એવું છે જ નહીં. તો આજે આપણે આ આપણા વિડીયોમાં આપણે લીધી સેલોર વાવ, ઐતિહાસિક અને સરસ મજાની. અને મિત્રો, અહીંયા આપણે વાત કરીએ તો એક માળ ઉપર તમને ઝૂમ કરીને બતાવી દઉં, આ એક માળ આપણે ઉપર જોવા મળી રહ્યો છે ને આ બીજો માળ નીચે છે, અને કુલ 3 માળની આ વાવ હતી એવું કહેવામાં આવી છે. અને પાણી પર તમે જુઓ એકદમ ફૂલે ફૂલ પાણી ભર્યો છે. તો પાણી લગભગ 7 કે 8 ઉપર, 7-8 ફૂટ પાણી ઊંચો, જેને કાંઈ ન કહેવાય આજ જમાનામાં, માથે જ પાણી પડ્યું છે, તો ઘણું ઘણું સારું કહેવાય.
અને મિત્રો, સામે જે બોર્ડ છે તે બોર્ડમાં લખેલું છે કે માત્ર તોતિંગ પથ્થર ઉપર પથ્થર રાખીને આ ચણેલી બે જોડ વાવ છે. તો આનો કોઈ જોડ નથી, બે જોડ વાવ અને પથ્થર ઉપર પથ્થર, કોરા પથ્થરનું બાંધકામ છે, જે ઇન્ટરલોક આપણે જે કહેતા તે વખતનું એવી સિસ્ટમથી બનાવેલો કોરા પથ્થરની વાવ. તો અહીંયા કને આપ જોઈ શકો છો તે આ કૂવો છે મેન, અંદર આપણે આગળ નહીં જઈ શકીએ. આ મેન કૂવો છે અને આ બધી વાવ સેલોર વાવ ને લગભગ દૂર દૂરથી ત્યાં પગથિયા હતા પહેલાં એવું કહેવામાં આવે છે. અને હાલ ઝેરી બાવર અને ક્યાંક પડી ગયેલ છે, જેનાથી આપણે પગથિયા જોવા નથી મળતા, પરંતુ ત્યાંથી પગથિયા આમ ઉતરતા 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 ને આમ આપણે ત્રણ માળ અંદર નીચે જઈ શકીએ પાણી પીવા માટે, તેવી સુવિધા હતી તે વખતે. તો મિત્રો, કચ્છમાં આવી ઘણી જગ્યાઓ આવેલ છે, જેમાંથી આપણે આ સુંદર મજાની જગ્યા જોઈ અને તમને કેવી લાગી તે કમેન્ટમાં અવશ્ય જણાવજો. અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો. તો આવી આપણી જૂની લોકેશન જે કહેવાય એ માણસોને માણસો સુધી પહોંચે અને માણસોને જાણવા જડે ઐતિહાસિક વસ્તુ. અને મિત્રો, સામે વાવ આપણે જોઈ અને વાવની બાજુમાં અહીંયા બીજી એક ગોલ વાવ છે. આ પણ આપણને રાજાશાહી વખતની હોય એવી દેખાઈ રહી છે, પથ્થર એવા જ છે. તો અહીંયા પણ પાણી આપણને ઉપર જ લગભગ 7-8 ફૂટ ઉપર જોવા મળી રહી છે. ને આ વાવમાં આપણને અહીંયા કને લગભગ સિંચાઈ થતી હોય તેવું આપણને લાગી રહ્યું છે. ભલે તે વખતની હોય, પરંતુ લગભગ અહીંયા કને તે વખતે ખેતી થતી હોય તેવું આ જોઈ શકો છો તમે. મોટા પથ્થર છે અહીંયા કને અને પથ્થરમાં અહીંયા કને પાણી ખેંચીને આ કુંડ છે તે કુંડમાં અહીંયા ખાંચો છે, જોઈ શકો તમે. તો આનમાં પાણી આવતું ભરતા હશે ખેંચી અને આને અંદર રાખતા હશે ને પછી આ ટાંકી દ્વારા અહીંયા જે ખેતી બેતી કરવામાં આવતી હશે. તો આ છે એની બાજુમાં જ આવેલ વાવ નાનકડી.